હેલો વિદ્યાર્થી મિત્રો, અમારી YouTube channel Gyan sarjan A2Zમાં આપ સૌનું સ્વાગત છે. તમારા અભ્યાસ દરમિયાન Sanskrit વિષયમાં શ્લોકોનું ભાષાંતર અથવા તો ગદ્યનું ભાષાંતર અહીં સ્પષ્ટ રીતે પ્રસ્તુત કરવામાં આવેલ છે. સાથે સાથે સ્વાધ્યાયનું પણ સંપૂર્ણ સોલ્યુશન કરવામાં આવેલ છે. ધોરણ 8 સેમેસ્ટર 2 વિષય Sanskrit નો પ્રથમ પદ્ય putri mm khalu nidrati. શરૂઆત કરી દઈએ છીએ આપણે. putri mm khalu nidrati, putri mm khalu nidrati, સુંદર શયને સુખમય વસને, putri mm khalu nidrati. અનુવાદ છે, દીકરી મારી ખરેખર સૂતી છે, દીકરી મારી ખરેખર સૂતી છે. સુંદર પથારીમાં, હળવા કપડામાં દીકરી મારી ખરેખર સૂતી છે. ચાલો આગળ બીજા નંબરનું. રે રે વાયસ કર્કશ કંઠ મા રટ મા રટ કર્ણ કઠોરમ શ્રાંતા ક્લાંતા પુનરનુનીતા putri mm khalu nidrati. અનુવાદ નંબર 2. અરે રે કઠોર અવાજવાળા કાગડા, કાનને અપ્રિય લાગે એવું વારંવાર રટ્યા ના કર. થાકેલી, કરમાઈ ગયેલી અને ફરીથી લાડ કરાયેલી દીકરી મારી ખરેખર સૂતી છે. ચાલો આગળ જોઈએ. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ ચલ ચલ રે ખલ ચોર બિલાડ સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા putri mm khalu nidrati. અનુવાદ નંબર 3. હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો મોટો અવાજ ના કરીશ. અહીંથી જતો રહે, જતો રહે. સુવાળી ભોળી અને દૂધ પીધેલી દીકરી મારી ખરેખર સૂતી છે. ચાલો આગળ જોઈએ. ઉચ્ચૈર્મા ભસ શુકનવરાક ભો ભો મા કુરુ કાર્યવિહીન વિમલા શુકલા સુમનો મૃદુલા putri mm khalu nidrati. અનુવાદ નંબર 4. હે દુષ્ટ કૂતરા, મોટેથી ના ભસ. હે કામકાજ વિનાના, ભો ભો ના કરીશ. નિર્મળ, કુશળ અને ફૂલ જેવી કોમળ દીકરી મારી ખરેખર સૂતી છે. આગળ. રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દશ રક્ત પિપાસુ સુદતી સુમુખી શોભનગાત્રી putri mm khalu nidrati. અનુવાદ નંબર 5. અરે ઓ મચ્છર, ગણગણનું ગાણું ના ગાઈશ. હે લોહી તરસ્યા, તું સ્પર્શ ના કર, ડંખ પણ ના દે. સારા દાંતવાળી, સારા મુખવાળી અને સુંદર અંગોવાળી દીકરી મારી ખરેખર સૂતી છે. મિત્રો, હવે આપણે શબ્દાર્થ જોઈશું. સ્વચ્છ અને સારા અક્ષરે તમારે પોતાની નોટબુકમાં લખી લેવાનું છે. નિંદ્રાતી સૂતી છે. સુખમય વસને હળવા કપડામાં, વાયસ કાગડો, માં નહીં, શ્રાંતા થાકેલી, કલાંતા મીઠું મીઠું બોલતી, અનુનીતા લાડ કરાયેલી. ઘોર વિવાર મોટો અવાજ, ખલ લુચ્ચું, સ્નિગ્ધા સુવાળી, શુકન વરાલ નાનું કૂતરું, કુરુ કર, વિમલા નિર્મળ, મશકઃ મચ્છર, સુદતી સારા દાંતવાળી, શોભનગાત્રી સુંદર અંગોવાળી. ચલો મિત્રો, હવે આપણે swadhyay જોઈશું. 1 નંબર, નીચેના પ્રશ્નોનું મોટેથી ઉચ્ચારણ કરો. નિંદ્રાતિ, ક્લાંતા, મુગ્ધા, મૃદુલા, શોભનગાત્રી, શ્રાંતા, સ્નિગ્ધા, ઉચ્ચે, સ્પૃશઃ. ચાલો 2 નંબર, નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1 નંબર, પુત્રી કિમી કરોતિ? જવાબ, પુત્રી નિંદ્રાતિ. 2 નંબર, કર્કશઃ કંઠઃ કસ્ય અસ્તિ? જવાબ, વાયસસ્ય કાકસ્ય કંઠઃ કર્કશઃ અસ્તિ. 3 નંબર, બિલાડઃ કિમ કરોતિ? જવાબ, બિલાડઃ ઘોરવિરાવમ કરોતિ. 4 નંબર, ભી ભો કઃ વદતિ? જવાબ, વરાકઃ શુનકઃ કુકુરઃ ભો ભો કરોતિ. 5 નંબર, માતા મશકાય કિમ કથયતિ? જવાબ, માતા મશકાય કથયતિ રે રે મશક મા ગાનમ કુરુ, હે રક્તપિપાસો ત્વં મા સ્પૃશ મા દશ. 3 નંબર, યોગ્ય જોડકા જોડો. અહીં જવાબ આપી દેવામાં આવેલ છે. તો ચલો આપણે જોઈએ. વાયસઃ કર્કશકંઠઃ બિલાડઃ મ્યાઉ મ્યાઉ શુકન વરાકઃ ભો ભો પુત્રી નિંદ્રાતિ. 4 નંબર, નીચેની કાવ્ય પંક્તિઓ સારા અક્ષરે લખો. પોતાની નોટબુકમાં સ્વચ્છ અને સારા અક્ષરે લખી લેવાનું છે. 1 નંબર, સુંદર શયને સુખમય વસને ઉચ્ચૈર્મા ભસ શુનક વરાક મા સ્પૃશ મા દશ રક્તપિપાસો સુદતી સુમુખી શોભનગાત્રી.